અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં નિર્દોષ દર્દીઓની ખોટી રીતે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરવાના અને બે વ્યક્તિઓના મોત નીપજાવવાના ચકચારભર્યા કેસમાં આરોપીઓની ધરપકડ કરવા માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સતત પ્રયત્નો કરી રહી હતી આ દરમિયાન અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે ખ્યાતિ હોસ્પિટલના સીઈઓ ચિરાગ રાજપૂત સહિત રાહુલ જૈન મિલિંદ પટેલ પંકિલ પટેલ અને પ્રતિક ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે ત્યારે ક્રાઇમ બ્રાન્ચને આ ગુપ્ત માહિતી પ્રાપ્ત થઈ હતી આરોપીઓ પોતાનો મોબાઈલ ફોન બંધ કરી દીધો હતો અને તેઓ નવા મોબાઈલ વડે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક પર હતા ત્યારે બે આરોપીઓની ઉદયપુર અને એક આરોપીની ખેડાથી ધરપકડ કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે આ કેસના આરોપી રાહુલ જૈન અને મિલિંદને ઉદયપુરથી દબોચી લેવામાં આવ્યા છે જ્યારે ચિરાગ રાજપૂત નામના આરોપીને ખેડાથી પકડી પાડવામાં આવ્યો છે ચિરાગ રાજપૂત હોસ્પિટલના સીઈઓ છે આ ઉપરાંત પંકિલ પટેલ અને પ્રતિક ભટ્ટની ધરપકડ કરવામાં આવી છે એમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તારીખે આ હોસ્પિટલની વિરુદ્ધમાં એફઆર દાખલ કરવામાં આવી હતી અને પ્રથમે વસ્ત્રાપુર પીઆઈને એની તપાસ સંભાળી હતી અને આ પછી સીબી સાહેબની હુકુમથી આ કેસ ક્રાઇમ બ્રાન્ચનું ટ્રાન્સફર કરવામાં આવ્યું હતું એક આરોપી ડોક્ટર વજરાની સુજની કરતા જોઈએ તો અત્યાર સુધી આઠ આરોપી જાહેર કરવામાં આવે છે જેમાંથી એક આરોપી પહેલા પકડાઈ ચૂક્યા છે પાંચ આરોપીને પકડવા માટે क्राइम ब्रांचे काले अलग अलग स्थलों पर रेड करता पांचों नो पकड़ आ थी, पहला लोगो बदा। थी, थी नो आ लोगों बता उदयपुर गया उदयपुर राजसमंद गया और राजसमंदी चिराग राजपूत नो इन्हें फार्म हाउस खेड़ा रोकया था आ लोग नॉर्मल कॉल पर बात ना करता था। ચાઇનીઝ અને રશિયન એપ એક દૂજાની સંપર્કમાં હતા જેનો ધ્યાનમાં લઈને ડીસીપી ક્રાઇમ અજીત રાજ સાહેબ અને એસીપી શ્રી ભરત પટેલ અને તમામ સાયબરની પણ ટીમો ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ કુલ દસ ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી અને સાયબર એક્સપર્ટની પણ મદદ મેળવી અને આ લોકોનો લોકેટ કર્યા અને ગઈકાલે આ લોકોનો ત્યાંથી ધરપકડ કરીને આજે અહીંયા લઈ ગયા હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઈન આરોપી છે ચિરાગ રાજપૂતનો ભૂતકાળ પણ ગુનાઈત છે મુંબઈમાં એને વિરુદ્ધમાં ચીટિંગનો ગુના દાખલ થયેલા છે અને જોઈએ તો આ પહેલા મેડિકલ રિપ્રેઝન્ટેટિવ અલગ અલગ હોસ્પિટલમાં કામ કરતો હતો અને ખ્યાતિ થી પહેલા આ સાલ હોસ્પિટલ માં કામ કરતો હતો ત્યાં પણ વાઇસ પ્રેસિડેન્ટ ની હોદ્દા ઉપર હતા ત્યાં થી ખ્યાતિ હોસ્પિટલ માં આવ્યો અને અત્યારે એની પગાર 7 લાખ રૂપિયા મહિના છે અને ખ્યાતિ હોસ્પિટલ નો બીજો જો મેન આરોપી છે આ રાહુલ જૈન છે જો સીએ નો તરીકે આ કામ કરતા તમામ પેસાની હેરફેર અને ઓડિટ જનરેટ કરવાનો ખર્ચા પણ કરવાનો કોઈ ગિફ્ટ આપવાનો છે કમિશન આપવાનો છે આ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતું હતો આ પણ સાતી હોસ્પિટલથી પહેલા સાલ હોસ્પિટલમાં કામ કરતા હતા અને ખ્યાતિ હોસ્પિટલની અગર અમે ઇન્કમ જોઈએ તો સેવન્ટી પર્સન્ટ સિત્તેર ટકા સરકારી યોજનાઓમાંથી જો એનો પૈસા મળે છે એનો કુલ રિવન્યુ સેવન્ટી પર્સન્ટ ત્યાંથી આવતો હતો ને થર્ટી પર્સેન્ટ ઓપીડી અને જો હોસ્પિટલ જેના પાસે સર્જરી અને દાખિલ કરવા માટે જોઈને રૂમની વ્યવસ્થા નથી

કે અલગ અલગ કેમ્પોમાં ગામડાઓમાં જાય ત્યાં મેડિકલ કેમ્પ યોજે અને મેડિકલ કેમ્પ યોજે ત્યાં જેનો તકલીફ હોય ત્યાં સીધા સીધા આ લોકો એનો ઇન્ડોર પેશન્ટ તરીકે દાખલ કરાવતા અને પીએમ જાય પોર્ટલ પર બે ટાઈપનો આ લોકો એન્ટ્રી કરવાની હોય એક એમરજન્સી કેસ એક નોર્મલ કેસ અને એમરજન્સી કેસમાં ઝડપથી આ લોકોનો અપ્રૂવલ મળી જતા હતા આ કેસમાં પણ આ લોકોએ જેટલા ઓપરેશન કર્યા બધા એમરજન્સીમાં બતાવવામાં આવે અને જેના આધારે ક્લેમ પણ મેળવતા હતા અગિયાર તારીખે આ ખબર પડી કે એમાંથી એક દર્દી જેને ઓપરેશન થયા હતા સ્ટન્ટ મૂકવામાં આવ્યા હતા એની ડેથ થઈ છે ત્યારે ચિરાગ રાજપૂતે રાહુલ જૈનનો પણ ફોન કર્યો કે ડેથ થઈ છે તમે જાણી લો એને રિસેપ્શન પણ ફોન કર્યો ત્યારે ઘણા બધા ગામડાઓનો માણસો અને રિલેટિવ્સ ભેગા થઈ ગયા હતા પછી એને ત્યાં કીધું કે ભાઈ તમે લોકલ પોલીસનો બોલાવી લો અને જ્યારે મેડિકલ બોર્ડ ગાંધીનગર તરફથી આ લોકોની સ્ટેટમેન્ટ માટે બોલાવવામાં આવ્યા હતા ત્યારે એનો ખબર પડી ગઈ હતી કે આ લોકોની વિરોધમાં એફઆઈઆર થવાની છે ત્યારથી આ લોકોએ બધા મોબાઈલ વાશઆઉટ કર્યા મોબાઈલ બંધ કર્યો અને પછી આ વાઈફાઈ અથવા જો બેસિકલી ડોંગલ વાળવાથી આ લોકો એક દૂસરાને સંપર્કમાં હતા